સુરતમાં સચિનમાં મહિલાની ક્રૂર હત્યા કરનાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. પ્રેમ સંબંધમાં ઝઘડો થતા હત્યા કરી હતી. સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાંથી તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ એક અજાણી મહિલાની ક્રૂર રીતે હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે મહિલાનું નામ મુન્ની દેવી મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને તેની હત્યા અરમાન છોટેબાબુ હાસમીએ કરી છે. પોલીસ તપાસ કરતા આરોપી નેપાળ અને બિહાર તેના વતનમાં ભાગી ગયો હતો. આ દરમિયાન પોલીસે આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીએ જણાવ્યું હતું કે મૃતક અને પોતા વચ્ચે પ્રેમ સંબંધ હતો અને બંને ભાડેથી રૂમ રાખી રહેતા હતા, ત્યારે મૃતક સાથે ઝઘડો થયો હતો, જેથી તેની હત્યા કરી નાખી હતી. એકાંતમાં મળવા બોલાવી લોખંડના સળિયા વડે માર માર્યો હતો અને હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ આઠમી મેના રોજ એક સચિન જીઆઈડીસી હદમાં એક મહિલાની લાશ મળી આવી હતી, જે ડેડ બોડી અનઆઇડેન્ટિફાઈ હતી અને એના માથામાં ઇન્જરી હતી. પીએમ દરમિયાન એમની હત્યા થઈ હોવાનું જાણવામાં આવ્યું હતું, જે બાબતે Sachin police station Sachin G I D C police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અનડિટેક વણશોધાયેલો મર્ડરનો ગુનો હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચ અને અને અલગ અલગ ટીમો બનાવીને કામમાં હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજાઓને બાતમી મળેલ કે આજે મરણ જનાર સ્ત્રી છે એનું નામ મુન્ની દેવી, વાઇફ ઓફ મુન્નાસિંહ ગણેશસિંહ ચૌહાણ છે અને એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહે છે. મૂળ તે ઔરંગાબાદ બારૂદ જિલ્લાની રહેવાસી છે જે અને ઘણા વર્ષોથી સચિન જીઆઈડીસીમાં રહે છે. એને એક કિસમ અરમાન છોટેબાબુ હાસમી સાથે રિલેશનશિપમાં હતી અને બંને સાથે ઘણીવાર રહેતા હતા અને એના હસબન્ડ સાથે પણ રહેતી હતી અને અવારનવાર આ બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા. આ પ્રેમ પ્રકરણમાં જે મુન્ની દેવી જેનું મર્ડર થયું એ અરમાન છોટેબાબુ હાસમી ઉપર શંકા રાખીને બંને વચ્ચે ઝઘડા થતા હતા અને આઠમી તારીખે બંને વચ્ચે ઝઘડો થયા પછી બહાર જમવા ગયા અને ત્યાં જમ્યા પછી એનું એણે મર્ડર કરી અને પાઇપથી ભાગી ગયો હતો. સૌપ્રથમ એ અહીંથી ભાગી અને તે મૂળ જે હાસમી છે, અરમાન હાસમી, એ પાંડેસરા વિસ્તારમાં રહે છે, ઓરિજિનલ બિહારનો રહેવાસી, બક્સર જિલ્લાનો છે. ત્યાંથી નેપાળ જયેલો જતો રહ્યો હતો, પોખરા પોખરાથી ને ફરીથી પાછો બિહાર આવ્યો અને બિહારથી બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રેપ કરી અને એને પકડી પાડ્યો છે. એને હતું કે લેડીને કે અરમાનને કોઈ બીજી સ્ત્રી સાથે પણ સંબંધ છે, જેને લઈ અને બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. એના હિસાબથી બંને વચ્ચે આ ઝઘડાના હિસાબે આને કંટાળીને એનું મર્ડર કરી દીધું. બે અઢી વર્ષથી, બે વર્ષથી ઉપરથી રિલેશનશીપમાં હતા બંને.
Bureau report, S twenty four news, Surat.